જે ghela somnath mahadev, એવું કહેવાય છે કે માં અહીંયાથી આરતીના સમયે મહાદેવજીની શિવની રક્ષા કરવા માટે ડેલી રોજ ત્યાં જાય છે એવું લોકવાયકા છે, લોકોને કહેવું છે. આજે પણ ત્યાં આગળ માતાજી આરતીના સમયે બધા જે વચ્ચેની ગેલેરી રેલિંગ છે એ જગ્યા રાખવામાં આવે છે, જેથી માં આરતીમાં શિવલિંગની દર્શન કરે છે. એવું
મારું નામ મનુભાઈ બીસીલુ.
હા
આ ઘેલા સોમનાથ મંદિરના નાયબ વહીવટદાર તરીકે સેવા આપું છું.
હા જી.
આ ઘેલા સોમનાથ મંદિર સાતસો પચાસ વર્ષ પુરાણું છે.
હા હાજી.
આ લોકવાયકા અને ઇતિહાસ એવું કહે છે કે વેરાવળ સોમનાથની ઉપર મોહમ્મદ જાફરે ચૌદસો સત્તાવનની આસપાસ ચડાઈ કરી અને મંદિરને લૂંટવામાં આવ્યું અને ત્યાંથી હમીરજી ગોહિલ, આ ઘેલો વાણિયો અને અઢાર વર્ણના બ્રાહ્મણો, ક્ષત્રિયો દરેક ત્યાંથી આ શિવના બાણ લઈ પાલખીમાં અને ત્યાંથી ચાલી નીકળ્યા ઘેલા વેરાવળ સોમનાથથી.
હા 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 સોમનાથથી. હા હા હા
અહીંયા આવતા જે મોહમ્મદ જાફરનું લશ્કર આંબી ગયું અને લડાઈ થઈ.
હા
તમામ વ્યવસ્થા વિના મૂલ્યે ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ તરફથી દાતાના સહયોગથી આપવામાં આવે છે અને ચારસો બ્રાહ્મણો અહીંયા આખો શ્રાવણ માસ અભિષેક, રુદ્રાભિષેક, લઘુરુદ્ર એવી દાદાની.
હમ હમ સરસ મજાનો તમારી બધાની યાત્રા સફળ રહે, શુભ રહે એવી ભગવાનને પ્રાર્થના.
બહુ જ દુખે.
ગોટણ
ઘૂંટણી દુખે, પગે દુખે.
મારે પણ ઘણા બધા પગ કરી રહ્યા છે અહીંયા આગળ. બિલ્ડિંગ બનાવી કઈ આગળ બનાવી? જો આ બધી આટલી મોટી પીઓપી તે મોટી બિલ્ડિંગ બનાવી દીધી. જે ગાયમાં આવી રહ્યા છે. તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ આપણે આવી ગયા છે ચા ઘર, જ્યાં આગળ હું આવી ગયો છું અને ચાની સેવા અહીં આગળ આપી રહ્યા છે. આપ શ્રીનું નામ જણાવશો?
પ્રમોદભાઈ.
સવારે દાળ ભાત, બુંદી ગાંઠિયા, સાંજે કઢી ખીચડી અને શાક રોટલી, બુંદી ગાંઠિયા.
હા હા સાંજે અને સવારે દાળ ભાત.
દાળ ભાત, શાક રોટલી, બુંદી ગાંઠિયા.
જે આપણે જે ગીરી ગાયોનું ગૌશાળા જોઈ છે તેને તેમાંથી છાશ અને છાશમાંથી વલોણું ફેરવીને માખણ કાઢવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો માખણ છે આ ગીરી ગાય. દર્શક મિત્રો, હવે આપણે જવાનું છે સામે મીનળ દેવી જગ્યા છે, સમાધિ સ્થાન છે, મંદિર છે, તો અમે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મારા વાઈફ છે, એમના જે જુનાગઢ ચડીને ઉતર્યા છે તો પગ કેવા કામ નથી કરી રહ્યા, તમે જોઈ શકો છો અત્યારે.
પગને મારે પણ પગ દુખી જ રહ્યા છે, બહુ બહુ એટલે બહુ જ દુખી રહ્યા છે. હવે અમે ઉપર જઈ રહ્યા છે. થોડું ચડવું મુશ્કેલ છે કારણ કે થાકેલા છીએ અમે. પણ શું થાય છે, પગ દુખે છે?
પગ બહુ જ દુખે.
ઘ- ઘૂંટણ.
ઘૂંટણી દુખે, પગે દુખે.
આપણે જવાનું છે ઉપર. હા, ઊંચે જઈ રહ્યા છે. પાછળ ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે, પૌરાણિક મંદિર છે. શું કરી રહ્યો છે અહીંયા આગળ? બિલ્ડિંગ બનાવી કઈ આગળ બનાવી? જો આ બધી આટલી મોટી પીયુપી તે મોટી બિલ્ડિંગ બનાવી દીધી. આ બુર્જ ખલીફા બનાવશે એવું લાગે છે. જોઈ શકો છો, આ મંદિરની પાછળની જગ્યા પર આવું સરસ બનાવી રહ્યા છે. સરસ કામ થઈ રહ્યું છે અહીંયા આગળ, કામ ચાલી રહ્યું છે. આ મીનળ દેવીની સમાધિ સ્થાન છે. આ એવું કહેવાય છે, માં આરતીના સમયે એકવાર જાય છે. માં મીનળ દેવીની સમાધિ અહીંયા આગળ છે. માં એ શિવલિંગ રક્ષા કરવા માટે ઉપર વિરાજમાન છે ટેકરી ઉપર. માં એ ગુપ્ત શિવલિંગની જગ્યા તમે દેખાઈ રહી છે સામે, જે ghela somnath mahadev. એવું કહેવાય છે કે માં અહીંયાથી આરતીના સમયે મહાદેવજીની શિવલિંગ રક્ષા કરવા માટે ડેલી રોજ ત્યાં જાય છે એવું લોકવાયકા છે, લોકોને કહેવું છે. આજે પણ ત્યાં આગળ માતાજી આરતીના સમયે બધા જે વચ્ચેની ગેલેરી રેલિંગ છે એ જગ્યા રાખવામાં આવે છે, જેથી માં આરતીમાં શિવલિંગની દર્શન કરે છે. એ લોકો સામેનો રસ્તો તમને દેખાઈ રહ્યો છે, રસ્તાથી આવો તો તમે જસદણથી આવી શકો છો. અને આ બાજુનો રસ્તો જે જઈ રહ્યો છે એ જઈ રહ્યો છે સાળંગપુર બોટાદ તરફ જઈ રહ્યો છે. તમે બોટાદ તરફથી આવો તો પણ આવી શકો છો. તમે આ બાજુથી જ્યારે વીરપુર થઈને પાછા રિટર્નમાં આવો ત્યારે આ રસ્તો જે આવે છે જસદણ, આટકોટ અને જસદણથી રસ્તો આવે છે સીધો અહીં ઘેલા સોમનાથ મંદિર આવી જાય છે. તો ચલો હવે આપણે આગળ જઈએ. તો આ જે ધામ છે જ્યાં ઘેલા સોમનાથ ધામ છે, જ્યાં ઘણા બધા યાત્રિકો આવે છે, ઘણી બધી દૂર દૂરથી આવે છે. તો અત્યારે અમને એક સજ્જન મળી ગયા છે જે દર્શન કરવા માટે આવ્યા. તમે ક્યાંથી આવ્યા છો?
ગાંધીનગર.
ગાંધીનગર, એટલે અમારે પાસેથી જ આવ્યા છો. અત્યારે આ જગ્યા પર આવ્યો, તમને કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ આનંદ, આનંદદાયક વાતાવરણ, પ્રકૃતિના ખોળે, પ્રકૃતિના ખોળે.
સરસ લાગી રહ્યું છે ને? વાતાવરણ કેટલું જોરદાર લાગી રહ્યું છે. ખોળે આવી ગયા છો, ખૂબ સુંદર, ધન્યવાદ આપનો. એમ એમની સાથે સજ્જન મિત્ર આવી થયું. તમે આપનું શું નામ છે?
પંકજભાઈ મહેતા,
ક્યાંથી આવ્યા છો આપ શ્રી?
હિંમતનગર, સાબરકાંઠા.
આપ હિંમતનગરથી આવ્યા છો. આપ સાહેબ શ્રી, શું નામ આપનું?
જેડી પટેલ.
સાહેબ?
અક્ષય પટેલ, અમે ગાંધીનગર.
હા, સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.
ખૂબ આહલાદક સ્થળ છે.
હા
નેચરલ પ્રકૃતિની ગોદમાં હોય અને ઘેલા સોમનાથમાં રોકાયા એ અમારા માટે સૌભાગ્ય છે.
હા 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 તમે રાત્રિ રોકાણ અહીંયા કર્યું છે?
રાત્રે રોકાણ અહીંયા કર્યું છે.
હવે તમારે આગળ ક્યાં જવાનું છે?
હવે હજુ અડધો કલાક પછી સ્થળ મળશે, જ્યાં સ્થળ મળે ત્યાંથી જવાનું થાય.
હા, ઓહો, બરાબર છે. ઓકે ઓકે, સરસ સરસ સરસ, ધન્યવાદ આપનો.
સરસ સરસ જગ્યા છે.
અમારી સાથે તમે પણ રાત્રિ રોકાણ કર્યા છે, અમે અહીંયા જ રાત્રિ રોકાણ કર્યું છે. અમને પણ ઘણો આનંદ આવ્યો છે, ઘણું સરસ લાગી રહ્યું છે. ધન્યવાદ. બોલો જો ભોલેનાથ કી જય. દર્શક મિત્રો, ઘેલા સોમનાથ મંદિરમાં જ્યારે તમે આવો છો ત્યારે અહીં આગળ તમને બાજુમાં મંદિરથી પરિસરથી બાજુમાં જે ઉપર આપણે મીનળ દેવીના સ્થાન ઉપર જઈએ ત્યાંને બાજુમાં એક ગૌશાળા દેખાઈ રહી છે. આવો આપણે ગૌશાળાની મુલાકાતે જઈએ. ગૌશાળાની અંદર જે ગાયો છે એના તમને દર્શન કરાવું છું. ગાયો બધી ઘેરી ગાયો છે અને જે મંદિર somnath મંદિર ટ્રસ્ટ સંચાલિત ગૌશાળા છે. ચાલો આપણે ગાયો જોવા જઈએ છીએ. આ બધી જો ગાયો કેવી બધી આવી ગઈ છે, ગાયો બધી આવી ગઈ છે. જો તમે જોઈ શકો છો ગાયો ઘણી બધી ગાયો છે.
આ બધી ગાયો છે જે એક સરખી ગીરી ગાયો છે બધી, જોઈ શકો તમે, જે ગાયમાં આવી રહ્યા છે. દોઢસો છોકરાઓ છે, બે બસમાં બધા યાત્રા કરવા નીકળે છે બધા. ક્યાં ગામથી આવ્યા તમે બધા? મોઢુકા. તમે બધા યુટ્યુબ ચેનલની અંદર આવી રહ્યા છો. તમે બધા વિડીયો તમારો જોવાનો હોય તો તમારે યુટ્યુબ ચેનલ પર આવશે તમારો બધાનો. અને આ જે મંદિરની છે, મંદિરનો આખો વિડીયો આવવાનો છે, ઇતિહાસ બિતિહાસ બધું જ આવવાનું છે, મંદિર વિશેની માહિતી અને કાઠિયાવાડની યાત્રાની માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો તમે બધા એ ભગવાનના દરબારમાં છો તો ભગવાનની તમારે બધાએ જય બોલવાની છે. તો નમઃ પાર્વતી પતે હર હર હર. ભગવાન ભોળેનાથ દરબાર છે, જે આ જ્યોતિર્લિંગ સ્વરૂપ છે, somnath છે, એવું ને એવું જ અહીંયા દર્શન થયા છે. જય ભોલે. દર્શક મિત્રો, દેવાદિદેવ મહાદેવ એટલે કે ઘેલા સોમનાથ મંદિરના જે આપણે પ્રાંગણમાં છે, આપણે બધાએ સરસ દર્શન કર્યા છે. તમારે અને મારે બધાને એક મનમાં મોટો પ્રશ્ન થાય છે કે આ મંદિરનો જ્યારે આપણે ઇતિહાસ જાણવો છે, ત્યારે મેં મંદિર પરિસરમાંથી જે હા જે છે એમની પાસેથી આપણે મુલાકાત કરીએ અને એમની પાસેથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલાં આપનું સ્વાગત છે અમારી ચેનલની અંદર. તમે અમારા દર્શક મિત્રો તમારું નામ જણાવશો?
મારું નામ મનુભાઈ બેસીલું.
હા
આ ઘેલા સોમનાથ મંદિરના નાયબ વહીવટદાર તરીકે સેવા આપું છું.
હા
કા અને ઇતિહાસ એવો કહે છે કે વેરાવળ સોમનાથની ઉપર મોહમ્મદ જાફરે ચૌદસો સત્તાવનની આસપાસ ચડાઈ કરી અને મંદિરને લૂંટવામાં આવ્યું અને ત્યાંથી હમીરજી ગોહિલ, આ ઘેલો વાણિયો અને અઢાર વર્ણના બ્રાહ્મણો, ક્ષત્રિયો દરેક ત્યાંથી આ શિવના બાણ લઈ પાલખીમાં અને ત્યાંથી ચાલી નીકળ્યા ઘેલા વેરાવળ સોમનાથથી.
હા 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 સોમનાથથી. હા હા હા
અહીંયા આવતા જે મોહમ્મદ જાફરનું લશ્કર આંબી ગયું અને લડાઈ થઈ.
હા
લડાઈમાં ઘેલો વાણિયો મરાણો અને એનું લોકવાયકા એનું ધડ સાત દિવસ સુધી લડ્યું.
હા ઓહો,
એટલે ઘેલા વાણિયાને અમર બનાવવા માટે આનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું.
બરાબર બરાબર.
અને એ બાજુમાં નદી છે, નદીનું નામ ઉન્નત ગંગા હતું, એને પણ ઘેલા સોમનાથ ઘેલા નદી નામ રાખવામાં આવ્યું.
હા હા બરાબર છે.
મા સતી મેળદેવીમાં છે, એને એમ થયું મારી હવે તન મન ધનથી દાદાની સેવા કરી હોય તો મને ધરતી માર્ગ આપે તો હું સમાધિ લઈ લઉં, કારણ કે આ લોકો મને બધી રીતે ઉપાડી જાય છે.
હા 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 બરાબર.
એટલે દાદાને પ્રાર્થના કરી એટલે ધરતી ફાટી અને માતાજી એમાં સમાઈ ગયા.
હા હા
અત્યારે જે મેળદી માતાનું મંદિર છે એ એને શિવલિંગ સીધી લીટીમાં છે.
હા બરાબર.
તમે મેળદી મંદિરેથી દર્શન કરો તો શિવલિંગના દર્શન થાય અને શિવલિંગ આગળ બેઠો તો માતાજીના દર્શન થાય.
હા હા બરાબર.
આ ઘેલા સોમનાથ મંદિરની અંદર ગૌશાળા આવેલી છે.
હા હા હા
આ યાત્રિકો માટે એન સત્ર બંને ટાઈમ જમવામાં આપવામાં આવે છે.
બંને ટાઈમ. હા
જમવાનો કોઈ ચાર્જ નથી, ચાનો કોઈ ચાર્જ નથી.
બરાબર.
અને સરકારશ્રીના આ ટ્રસ્ટ છે, આના અધ્યક્ષ કલેક્ટર રાજકોટ છે, ઉપાધ્યક્ષ નાયબ કલેક્ટર જસદણ છે, સભ્ય સચિવ મામલતદાર જસદણ છે.
હમ હા બરાબર.
અને આવી રીતે સરકારશ્રી હસ્તક છે.
હા હા
અને આ વહીવટ વિનામૂલ્યે ભોજન, ચા પાણી ગમે એટલા શ્રાવણ મહિનાની અંદર અહીંયા મેળો ભરાય, હજારો માણસો આવે છે અને દરરોજથી પાંચથી દસ હજાર માણસો જમે છે.
હા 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 ઓહો,
અને દાતાના સહયોગથી આ બધું હાલે છે.
હા હા
આ ગૌશાળામાં દોઢસો ગાયું છે, એ ગાયોનું જે દૂધ થાય એ યાત્રિકો માટે ચા પાણીમાં અને છાશમાં વપરાય છે.
હા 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 હા
અને દાદાનું જે ઘી થાય એ દિવેલમાં વપરાય છે.
હા હા
અને આ ઇતિહાસ બહુ પુરાણો છે અને આ જગ્યા પણ ઘણી પવિત્ર છે.
હા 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 હા
gujarat રાજ્યના રાજકોટ જિલ્લાના જસદણ અને વિછિયા તાલુકામાં આ સ્થળ આવેલું છે.
હા હા
જસદણથી અઢાર કિલોમીટર થાય, વિછિયાથી વીસ થાય, અમદાવાદથી બસો કિલોમીટર થાય.
હા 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 બરાબર.
અને કોઈ પણ યાત્રિકો આ દર્શનાર્થે આવે, કોઈ શિવભક્ત આવે, એને કોઈ જાતની મુશ્કેલી ન પડે, એને પૂરેપૂરી આ મંદિર તરફથી કાળજી રાખવામાં આવે છે.
હા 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 જય ghela somnath.
જય ઘેલા સોમનાથ.
આપણે સરસ મજાની જાણકારી આપી. તો રાત યાત્રિકો જે આવે છે રાત્રિના સમયમાં, તો એમના રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા છે અહીંયા આગળ?
યાત્રિકો પગપાળા ચાલીને આવે કે કોઈ વાહનમાં આવે, બધા માટે અહીંયા રહેવાની વ્યવસ્થા છે.
હા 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 હા
એસી રૂમ છે, નોન એસી રૂમ છે, ડિલક્સ છે અને ડોરમેટરી છે.
હા હા
એકથી બે હજાર માણસો હોય છતાં પણ રહેવાની વ્યવસ્થા થઈ જાય એવી વિશાળ જગ્યા છે.
હા. ખૂબ સુંદર. આ હતું ઘેલા સોમનાથ મંદિર પરિવાર જે છે એમના તરફથી આજે તમે જે માહિતી મળી છે આપણને. સાહેબ સાહેબ આપનું નામ જણાવશો ફરી એકવાર?
મારું નામ મનુભાઈ બી શીલુ છે.
હા હા
હું અહીં ઘેલા સોમનાથ મંદિરે માનવ વહીવટદાર તરીકે સેવા આપું છું અને અહીંયા મારે આ દાદાની સેવામાં સાડત્રીસ વર્ષ થયા.
હા હા હા. ઓહો હો. તો દાદાની સેવામાં સાડત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા છે. તો આમણે જે સરસ મજાની માહિતી આપણા દર્શક મિત્રોને આપી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.
આ ઘેલા સોમનાથ મંદિરમાં શ્રાવણ માસમાં દર વર્ષે શ્રાવણ માસની અંદર આ ઘેલા સોમનાથ મંદિરે હજારો ભાવિકો દર્શન માટે આવે છે અને શ્રાવણ માસમાં આખો માસ અહીં ત્રણસોથી ચારસો બ્રાહ્મણ ભૂદેવો, સાધુ સંતો રહે છે.
હમ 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 હમ
એને રહેવાની, જમવાની, ચા પાણીની તમામ વ્યવસ્થા વિનામૂલ્યે ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ તરફથી દાતાના સહયોગથી આપવામાં આવે છે.
હમ હમ.
અને ચારસો બ્રાહ્મણો અહીંયા આખો શ્રાવણ માસ અભિષેક, રુદ્રાભિષેક, લઘુરુદ્ર એવી દાદાની સેવા પૂજા કરે છે.
તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ આપણે આવી ગયા છે ચા ઘર, જ્યાં આગળ હું આવી ગયો છું અને ચાની સેવા અહીં આગળ દાદાના જે પ્રાંગણમાં સાનિધ્યમાં આપણે ચાની પ્રસાદી લઈએ છીએ. અત્યારે રાત્રિનું રોકાણ અમે અહીંયા જ કર્યું હતું અને ભોજન પણ અમે અહીંયા જ લીધું હતું. આપણે તમને જે ભોજન જે બને છે અન્નક્ષેત્ર, એની પણ તમને વિસ્તૃતમાં માહિતી આપીશું. સૌથી પહેલાં આપણે ચા પી લઈએ. પ્રસાદ.
જ્યારે ઘેલા સોમનાથ મંદિરના યાત્રા આવો છો, દર્શન કરવા માટે આવો છો, તો અહીંયા આગળ તમને ભોજનની વ્યવસ્થા ઉત્તમ મળી રહે છે. તમે અત્યારે જોઈ શકો છો અહીંયા આગળ ભોજન બને છે. બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન મળે છે. ભોજનનો એક રૂપિયો પણ ચાર્જ લેવા નથી આવતો. અને અત્યારે તો આપણે આવી ગયા છીએ, સવારનો સમય છે એટલે સવારે સાડા નવનો સમય છે. ભોજન આ રીતે બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. અહીંયાથી જે ભોજન છે એ આ અન્નક્ષેત્રનું જે પીરસવાનું જે કાઉન્ટર છે આ જગ્યાએ છે. અને આપણે રાત્રે જોયું એ પ્રમાણે ભોજન અહીંયા આગળ બધા લેતા હતા. રાત્રે આપણે જ્યારે આવ્યા હતા અહીંથી બધાને ભોજન મળે છે, ભોજન અહીંયા આગળ બને છે. અત્યારે સવારનું ભોજન તૈયાર થઈ રહી છે. આપણે અહીંથી કોઈને પૂછવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો જે ભોજન બનાવી રહ્યા છે. શું નામ તમારું?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, તમે આ ભોજનમાં અહીંયા આગળ સેવા આપી રહ્યા છો તો કેટલા વર્ષથી આપી રહ્યા છો?
દસ વર્ષથી પાસકા.
દસ વર્ષથી. તો અહીંયા આગળ જે યાત્રિકો આવે છે એમને ભોજનમાં સવારે શું મળે છે અને સાંજે શું મળે છે?
સવારે દાળ ભાત, બુંદી ગાંઠિયા, સાંજે કઢી ખીચડી અને શાક રોટલી, બુંદી ગાંઠિયા.
હા હા, સાંજે અને સવારે દાળ ભાત.
દાળ ભાત, શાક રોટલી, બુંદી ગાંઠિયા ના થાય છે જમવા.
એવરેજ સો તો ખરા જ, બાકી શનિ રવિ બસો થઈ ગયા અને શ્રાવણ મહિનામાં તો પાંચ હજારની આસપાસ થાય છે,
શ્રાવણ મહિનામાં તો વધુ થાય ક્યારે.
વધુ થાય છે. ખૂબ સુંદર. આ હતા વિક્રમભાઈ કે જેમણે આપણને સરસ મજાની માહિતી આપી. હવે આપણે આગળ જઈએ છીએ. ચલો, જે આપણે જે આપણે જે ગીરી ગાયોનું ગૌશાળા જોઈએ છે તેને તેમાંથી છાશ અને છાશમાંથી વલણું ફેરવીને માખણ કાઢવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો માખણ છે. આ ગીરી ગાય, આટલું મોટું વિશાળ ભોજનાલય છે. સરસ. આપણે અહીંયા પર રાત રોકાઈ અને સરસ મજાનું અમારે મમ્મીએ કપડાં ધોઈ સુકાઈ નાખ્યા. જો સરસ પ્રાંગણ, સરસ મજા આવી ગઈ અમને.